રેડ વચ્ચે આફતનો વરસાદ સોસાયટીઓ અને લોકોના ઘરોમાં પાણી ભરાયા બંગાળાની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મધ્યપ્રદેશ ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે જેથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં છવ્વીસમી જુલાઈ સુધી સતત ચાર દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે ભરૂચ જિલ્લામાં ભરૂચ જિલ્લામાં વરસી રહેલા ભારે વરસાદે મુખ્ય માર્ગો સોસાયટી વિસ્તારોમાં પાણી પાણી કરી દીધું છે મુખ્ય માર્ગો પર ગુતરમાં પાણી ભરાતા વાહન ચાલકો રાહદારીઓ અને વેપારીઓની યાતનાનો પાર રહ્યો ન હતો ભરૂચ શહેરમાં શક્તિનાથ સેવાશ્રમ પાંચ પાંચબદ્ધિક કસક દાંડિયા બજાઈ ધોરીકો ચાર ચારસા વિસ્તારમાં જાણે પાણીનો ધોધ વહી રહ્યા હોય તેવા ઘાસ સર્જાયો હતો જૂના ભરૂચમાં ખુલ્લી વચ્ચે રોષ ફાટી ભરૂચ શહેરમાં અને જિલ્લામાં લાખો કરોડોના ખર્ચે કાંસની સફાઈ અને પ્રીમોન્સૂન કામગીરી વચ્ચે પણ ઠેર ઠેર પાણી ભરાતા નમ્રા ડ્રેનેજ સિસ્ટમ અને નિકાલની અવ્યવસ્થાના કારણે લોકોની ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો ભારે વરસાદના કારણે માર્ગોમાં માર્ગો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો પણ અટવાઈ જવા સાથે ટ્રાફિક જામની સ્થિતિ પણ વિકટ બની ગઈ હતી